તારીખ ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ બનેલી ઘટના. ભાવનગર શનિવાર બોટાદ તાલુકાના ખોખાઈ ગામે કાકાને સાથે ચાલી રહેલા જમીન વિવાદને લઈને કાકા, પિતરાઈ ભાઈઓ સહિતના ચાર શખ્સે યુવકને ઘરેથી ઉઠાવી જઈ માર માર્યો. આ બનાવ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર બોટાદના ખોખાઈ ગામે રહેતા ગીતાબેન વિજયભાઈ રાઠોડે પાળિયાદ પોલીસમાં એવા મતલબની ફરિયાદ નોંધાવી હતી કે ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસના રાત્રિના સાડા અગિયાર એક વાગ્યાના સુમારે તેણીના કાકા કમા રાઠોડ અને તેનો દીકરો મહેશ રાઠોડે રૂમનો દરવાજો ખખડાવી પાટું મારી દરવાજો ખોલી નાખી પતિ વિજયભાઈને બે લાફા ઝીકી દીધા અને બહાર જતા રહ્યા હતા. મોટરસાયકલમાં બેસાડી ઉઠાવી ગયા હતા કે જેથી ગીતાબેન બહાર દોડ્યા ત્યાં અરવિંદ કમાભાઈ અને ભીખા નારાયણભાઈ પરમાર નામના શખ્સો દોડીને ભાગી ગયા હતા. ગીતાબેન પાછળ ગયેલ, પરંતુ તેઓ કઈ બાજુ ગયેલ તે જોઈ શકેલ નહીં. તો બાદમાં કુટુંબી જેઠ કરશનભાઈ સુરાભાઈની ડેલી ખખડાવતા તેઓ જાગ્યા ન હતા. રાત્રિના આશરે દોઢેક વાગ્યાના સુમારે કમા રાઠોડ તેમની બાઇક બંધ હાલતમાં દોરીને તેના ઘરે અંદર જતો હતો. તે દરમિયાન ગીતાબેને પતિ બાબતે પૂછતા શખ્સે ખબર ન હોવાનું જણાવ્યું હતું. વધુ સમય થવા છતાં પતિ ઘરે ન આવતા પત્ની ચિંતાતુર બની હતી. નવાપરા વિસ્તારમાં રહેતા તેમના દિયર અજયભાઈને ઘરે જઈ સમગ્ર બનાવની વાત કર્યા બાદ સાસુ, વહુ, દિયર સહિતનો શોધખોળ આદરી હતી. ત્યારે કોઈએ કહેલ કે એક ભાઈ ગામના પાદરમાં મઢી પાસે પુલ નીચે પડેલ છે, જેથી ગીતાબેન તાત્કાલિક ત્યાં ગયેલ અને જોયું તો તેમના પતિ વિજયભાઈ મારી નાખવાના ઈરાદે પુલ ઉપરથી નીચે ફેંકી દીધા હતા. જે યુવાનને ગંભીર હાલતે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કે જ્યાં યુવાનની હાલત વધુ ગંભીર હોય કે જે વિજયભાઈનું મૃત્યુ થતા તેમના ભાઈ સરકાર સામે માંગણી કરી રહ્યા છે કે મારનાર લોકો રાજકીય વગ ધરાવતા હોવાને કારણે હજુ સુધી તેઓની સામે કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યાં સુધી પોતાના ભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેના ભાઈ વિજયભાઈનો મૃતદેહ સ્વીકારશે નહીં. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.
બોલો,
નામ
શું નામ છે તમારું ભાઈ?
મારું નામ રાઠોડ અજય દલાભાઈ છે અને મારું ગામ ખાખોઈ છે અને તાલુકો જિલ્લો બોટાદ.
હમ
ત્રેવીસ તારીખની રાતે આ બનાવ બનેલ. મારા કાકા અને ચાર બીજા ત્રણ બીજા એ ચારે થઈને બારણા તોડી અને મારા ભાઈને ઘરેથી લઈ ગયા અને મારીને પુલ હેઠે નાખી દીધો. અને પછી આવો બનાવ અમારી પાસે અમારી ઉપર પહેલા પણ થયેલો છે, પહેલા પણ ઘણી વાર અમારી ઉપર હુમલો કરેલ છે એમને. એટલા માટે પછી અમે મારા ભાઈને વધુ પડતી વધુ પડતો પ્રોબ્લેમ થઈ ગયો એટલે અમે ભાવનગર લઈને આવ્યા અને ત્યાં અત્યારે હાલમાં એને મૃતદેહ જાહેર કરેલ છે. એટલે મારી એવી માંગ છે કે જ્યાં લગી આ ચાર આરોપીને પકડ્યા નહીં ને ત્યાર સિવાય હું મારા ભાઈને અહીંથી મૃતદેહ નહીં લઈ જાઉં.
આરોપી કોણ છે?
આરોપી છે ગામના સરપંચ છે અને એમનું બહુ લાગવગ વાળા છે, એટલે વારંવાર પૈસા દઈને છૂટી જાય છે.
હમ આરોપીના નામ તમને ખબર છે?
રાઠોડ કમાભાઈ રૂપાભાઈ, રાઠોડ મહેશ કમાભાઈ, રાઠોડ અરવિંદ કમાભાઈ અને ભીખાભાઈ નારાયણભાઈ પરમાર, આ ચાર આરોપી છે.
મરનાર વ્યક્તિ તમારા સગા ભાઈ છે?
હા, એ મારો સગો મોટો ભાઈ.
તો તમારી શું માંગ છે એના માટે?
મારી માંગ એ છે કે હવે એને કડકમાં કડક સરકાર એને કડકમાં કડક સજા આપે અને મને ન્યાય આપે. હું નાનેથી મોટો થયો ત્યારના મને આવી રીતે પ્રોબ્લેમ જ થતો આવે છે. હજી લગી મારી સહાય કરી નથી સરકારે. એટલે એવી સહાય મારે છે કે આરોપીને સખ્ત સજા મળે ને એ છૂટવા જ ન પડે. છૂટશે તો હજી અમારે બે ભાઈઓ છે એના ઉપર પણ અમને મારી નાખવાનું ધમકી ઘણી વાર આપેલી છે અને અમારે પણ જાનનો પ્રોબ્લેમ છે.